અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર પર એક નજર કરીએ તો ગુજરાતના ખેડૂતો રાજી થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી સાત દિવસ રાજ્યનું વાતાવરણ સૂકું રહેવાનું છે. વધુમાં જાણીએ તો ગુજરાતના હવે એક અઠવાડિયા હવામાન કેવું રહેશે તેની અંગે મોટી આગાહી સામે આવી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્ર દ્વારા કરવામાં આવી છે આગાહી. આ અંગે સ્થાનિક હવામાન કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા માહિતી આપી દેવામાં આવી છે કે આગામી સાત દિવસ રાજ્યનું હવામાન સૂકું રહેવાની શક્યતાઓ છે. એટલે કે આગાહી મુજબ રાજ્યમાં ક્યાંય વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી નથી. આ સાથે ઠંડી અને લઘુત્તમ તાપમાનની સ્થિતિ કેવી રહેશે તે અંગેની પણ માહિતી હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવી છે. જેમાં મિત્રો, તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં સાત દિવસ હવામાન સૂકું રહેવાની શક્યતાઓ છે અને લઘુત્તમ તાપમાનમાં મોટો ફેરફાર થવાની સંભાવનાઓ નથી. હાલ પવનની દિશા ઉત્તર પૂર્વની છે. અમદાવાદ તથા આસપાસના વિસ્તારોમાં આકાશ સ્વચ્છ અને સાફ જોવા મળવાનું છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રીની આસપાસ રહે તેવી સંભાવનાઓ છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાન પંદર પોઈન્ટ સાત ડિગ્રી અને ગાંધીનગરમાં તેર પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. રાજ્યમાં સૌથી નીચું તાપમાન સાત પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગોમાં એક રીજ લાઇન બનેલી છે, જેના કારણે રાજ્યમાં પવનની ગતિ વધુ છે. પવનની ગતિની વાત કરીએ તો પાંચથી દસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે. ગુજરાતમાં આગામી દિવસમાં તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય તેવી સંભાવનાઓ છે. આ સાથે માવઠાની પણ શક્યતાઓ આગામી સાત દિવસ નહિવત છે.